સપનાની દુનિયામાં દરેક સપના સાચા નથી હોતા. આમ જોવા જઈએ તો દરેક સપના પણ નથી હોતા. સપનું કયા સમયે કેટલા વાગે આવ્યું એ મહત્ત્વનું હોય છે. આમ જોવા જઈએ તો સપનું પણ ખોટું નથી હોતું અને બીજી બાજુ જોવા જઈએ તો સપનું સાચું નથી હોતું. અમદાવાદ જેવું એક શહેર અને આ શહેરમાં રહેતો એક ગરીબ પરિવારનો ગરીબ પરિવારમાં વસતો આ માનવી, એને રાત્રે સપનું આવે છે અને અમદાવાદથી દૂર 200 કિલોમીટર આવેલો એક ગામડું અને આ ગામડાની અંદર એક ગલી અને ગલીની બાજુમાં એક મકાન અને મકાનની બાજુમાં લીમડો અને લીમડાની નીચે માયા, માયા એટલે સોનું અઢળક છુપાયેલું સપનામાં આવે છે. હવે આ 200 કિલોમીટરના અંતરે આવેલો આ સપનું ગામ ક્યાં આવેલું, ક્યાં જવું એની એને કોઈ ખબર નહીં. અમદાવાદથી 200 કિલો અંતરે આવેલો એ ગામ આ એક વ્યક્તિને પણ એ વ્યક્તિને સપનું એવું માંથી દૂરના દૂર અમદાવાદ જેટલા 200 કિલો અંતર એક શહેરમાં સોસાયટીમાં વસવાળો, એના બાજુમાં માયા છુપાયેલી છે. હવે આ ગામડાનો વ્યક્તિ છે અમદાવાદ જેવું એને કે હું અમદાવાદ આ વિસ્તારની અને આ સોસાયટી એક પાનવાળો ગલ્લો અને ગલ્લામાં એક મકાન. વિચાર આવ્યો, સપનું સાચું હશે? એક બાજુ ગામડાવાળાને સપનું આવે છે, બીજી બાજુ પણ આ જ સપનું આવે છે. હવે ગામડાવાળો માણસ સવારમાં ઉઠી અને રવાના થાય છે. ફરતો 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 અમદાવાદ જેવા શહેરમાં અને એ સપનામાં બતાવેલી સોસાયટી, સોસાયટીની બાજુમાં એક પાનનો ગલ્લો અને ગલ્લાવાળા કને જઈ અને આ ભાઈ પૂછે છે કે ભાઈ, મને સપનું આવ્યું હશે એ સાચું હશે? ત્યારે શહેરનો માનવી વિચાર કરે છે કે ભાઈ, તમને સપનું કેવું આવ્યું? તો કે હું ગામડામાંથી આવું છું અને દૂર દૂર અમદાવાદ જેવા શહેરમાં આ સોસાયટીમાં પાનવાળો ગલ્લો અને ગલ્લાવાળાને જઈ અને પૂછવાનું કે આ બાજુ કોઈક એવું લીમડા જેવું વૃક્ષ બાજુમાં છે? તો એ પાન પર બેઠેલો સિટીનો માણસ હસું કરે છે અને કહે છે કે ભાઈ, આવા સપના ખોટા હોય કે તમે કેવી રીતે કહો છો? મને પણ એક સપનું આવ્યું. અહીંથી દૂર 200 કિલોમીટરના અંતરે આવેલું એક નાનકડું ગામ અને એ ગામનું નામ આ હતું. તો આવેલા વ્યક્તિનું ગામ પણ એ જ હતું. પછી કે ભાઈ, ગામડેથી આવેલો આ શહેરમાં ગલ્લા પર ઊભેલો માનવી વિચાર કરે છે કે ગામનું નામ, શહેરવાળો કહે છે કે ગામનું નામ આ. પછી વળી શહેરવાળા ભાઈને ગામડાવાળો પૂછે છે કે આગળ તમારું સપનું? તો કે ગામડામાં આવેલી ગલી, પીડાબાની પીડીબાની ગલી. ગામડાવાળો વિચાર કરે છે, પીડાબાની ગલી અમારી. આગળ બોલો ભાઈ. મનોમન બધું વિચારે છે. આગળ કે એક ડોકરાબાની ડેલી. ગામડામાંથી આવેલો માનવી વિચારે છે કે ડોકરાબાની ગલી અમારી. પછી ભાઈ આગળ બોલો. તે કે બાજુમાં એક લીમડો. અરે ભાઈ, કે આગળ બોલો. તે કે લીમડાની નીચે માયા છુપાયેલી છે ભાઈ, આ સપના સાચા ના હોય. ત્યારે ગામડાવાળો માણસ એકદમ મોઠિયું વારી અને દોડે છે અને જ્યાં પોતાનું જ વતન હતું, પોતાનું જ ગલી હતી, પોતાનો જ મહેલો હતો, પોતાના જ મહેલામાં પોતાના જ ઘરે અને પોતાના ઘરની બાજુમાં જ માયા છુપાયેલી હતી. પણ અમદાવાદ જેવા કિલોમીટરના અંતરે એને વિધાતાને લઈ જવાનો હતો અને એને એટલી મહેનત કરાવવાની હતી, કારણ કે ત્યાં ત્યાં તેને સપનું ખોટું પડોત અને ત્યાં ત્યાં એને સપનું બતાવવાના વિધાતાના લેખ નહોતા. એટલે કહેવાય છે કે દરેક સપના સાચા નથી હોતા અને દરેક સપના પણ ખોટા નથી હોતા. અમુક સપના સાચા અને અમુક પણ ખોટા હોય છે. આ જેના કર્માધીન જે લખેલું છે, જે મળેલું છે અને જે મળવાનું છે એ જ મળવાનું છે. કોઈ મળવાનું નથી એ મળવાનું નથી. એક વખત ભિખારીને સપનું આવ્યું, બન્યો લખપત શેઠ. ભિખારીને સપનું આવ્યું, બન્યો લખપત શેઠ. સવારમાં ઉઠીને જોયું તો સપલું માથા હેઠ. ભિખારીને સપનું એવું આવ્યું કે મારે કરોડો રૂપિયા, ગાડી, બંગલા બધું આવી ગયું અને જે જગ્યા ઉપર પડ્યો હતો એના નીચે માથા હેઠે માગવાનું જે સપલું કહેવાય એ હતું અને સવારમાં ઉઠીને જોયું તો એ માગવાનું જે હતું એનું એ જ નજરમાં આવ્યું. એટલે જ કીધું છે કે ભિખારીને આવ્યું સપનું, બન્યો લખપત શેઠ. સવારમાં ઉઠીને જોયું તો સપલું માથ હેઠ.